4 દિવસથી ભૂખ્યા Vadodara વાસીઓની મુલાકાતે હવે Vadodara ના નેતાઓ પહોંચી રહ્યા છે અને આ નેતાઓ પર હવે Vadodara વાસીઓ વરસી રહ્યા છે. હવે Vadodara વાસીઓ આ નેતાઓની લાલિયાવાડી જરા પણ ચલાવી લેવાના મૂડમાં નથી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અતિવૃષ્ટિને કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં જે છે તે પૂરની સ્થિતિ સર્જાઈ અને અસરગ્રસ્ત વિસ્તારોમાં નેતાઓ હવે જ્યારે પાણી ઓસરી ગયા છે ત્યારે પહોંચી રહ્યા છે. આ નેતાઓ જ્યારે આ લોકોને જરૂર હતી ત્યારે પહોંચ્યા નહીં. અસરગ્રસ્ત વિસ્તારો જ્યારે મદદ માટે પોકાર લગાવી રહ્યા હતા, ખરેખર તે અસરગ્રસ્ત વિસ્તારોને મદદની જરૂર હતી ત્યારે નેતાઓ પહોંચ્યા નહીં અને હવે નેતાઓ જ્યારે પાણી ઓસરી ગયા છે ત્યારે તેમની મદદે પહોંચે છે, ત્યારે Vadodara વાસીઓ તેમની હકાલપટ્ટી કરે છે. પહેલા તો જો વાત કરવામાં આવે તો Vadodara ના મેયર અને કોર્પોરેટર પોતાના વોર્ડ વિસ્તારમાં જાય છે, ત્યાંના લોકોની મદદે પહોંચે છે, તેઓ દૂધ લઈને જાય છે, છતાં તેમના જે ત્યાંના સ્થાનિક લોકો છે તેમને ભગાડી મૂકે છે. પહેલા તો એ દ્રશ્યો પર પણ નજર કરીએ.
ચાલુ છે.
આપણા કોર્પોરેટર કોણ છે?
હા, હું આ કોર્પોરેટર બેન ચાલ્યા.
બરાબર.
રાખીબેન.
એ લોકો જુઓ કે
તો આ રાખીબેન છે, પછી વિનોદભાઈ છે.
આ તો
આ વાર્ડના કોર્પોરેટર અને મેયર સાહેબશ્રીને નગરવાળા થઈને બધાએ દૂધ આપવા માટે આવ્યા હતા. બધાને દૂધ માટે ના પાડી હતી કે નથી જોઈતું, કેમ કે કામના ટાઈમ પર કોઈ ફોન નથી ઉપાડતું. ગઈકાલે રાત્રે 116 મકાનવાળા ભૂખ્યા હતા, પણ કોઈની પણ કોઈ ખબર અંદર પૂછવા આવ્યું નથી. બાજુમાં જ મેયર રહે છે તો પણ. અને આ દૂધ આપવા આવ્યા હતા એનો બહિષ્કાર કરીને આ લોકોને પાછા કાઢ્યા છે અહીંયાથી.
નુકસાન થયું ને એ બચારા એ લોકોને ખબર છે.
સારે યાર, આ બધાને અહીંયાથી પાછા કાઢ્યા છે. આ મેયર બેનશ્રીને પણ અને આ કોર્પોરેટર બેનશ્રીને પણ નગરવાળામાં નગરમાં દૂધ આપવા માટે આવ્યા હતા, બધાએ પાછા કાઢ્યા છે. હા, એ ભાઈ મને હાલજે.
બહારથી વિડીયો ઉતારવાનો કોઈ મતલબ નથી ભઈલો, બહારથી ઉતારવાનો કોઈ મતલબ નથી.
ચાલુ છે.
આપણા કોર્પોરેટર કોણ છે?
હા, હું આ કોર્પોરેટર બેન ચાલ્યા.
બરાબર.
રાખીબેન.
એ લોકો જુઓ કે
તો આ રાખીબેન છે, પછી વિનોદભાઈ છે.
તારે તો હાથો જોડશે ને પગો જોડશે.
આ તો
આ વાર્ડના કોર્પોરેટર અને મેયર સાહેબશ્રીને નગરવાળા થઈને બધાએ દૂધ આપવા માટે આવ્યા હતા. બધાને દૂધ માટે ના પાડી હતી કે નથી જોઈતું, કેમ કે કામના ટાઈમ પર કોઈ ફોન નથી ઉપાડતું. ગઈકાલે રાત્રે 116 મકાનવાળા ભૂખ્યા હતા, પણ કોઈની પણ કોઈ ખબર અંદર પૂછવા આવ્યું નથી. બાજુમાં જ મેયર રહે છે તો પણ. અને આ દૂધ આપવા આવ્યા હતા એનો બહિષ્કાર કરીને આ લોકોને પાછા કાઢ્યા છે અહીંયાથી.
ત્યારે Vadodara ના ધારાસભ્ય મનીષા વકીલ પણ પોતાના મત વિસ્તારમાં ત્યાંના લોકોની મદદે પહોંચે છે, પરંતુ હવે Vadodara ની જનતા સમજી ગઈ છે, એ આ નેતાઓની લાલિયાવાડી ચલાવવા નથી માંગતી. જ્યારે ખરેખર આ Vadodara વાસીઓએ 4 દિવસ જ્યારે પૂરની સ્થિતિ સર્જાઈ, આ લોકોએ જમવાનું નહોતું ખાધું. 4 દિવસથી આ લોકો જ્યારે ભૂખા હતા ત્યારે આ નેતાઓ ઘરમાં રહ્યા અને હવે પાણી ઓસરી ગયા ત્યારે મદદે પહોંચી રહ્યા છે. ત્યારે Vadodara વાસીઓએ તેમના ધારાસભ્યને ભગાડ્યા પહેલા તો પ્રશ્નોનો મારો ચલાવ્યો. એ દ્રશ્યો પર પણ નજર કરીએ જ્યાં ધારાસભ્યને ભગાડવામાં આવ્યા.
એક જેસીબી અંદર નહીં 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 નહીં, જેસીબી અંદર કરાવો સફાઈ જાતે. એ લોકોને તો નથી જ કરાવી ને, ફાટવા ખબર પડશે.
કલાક પછી આવજો, મજા નહીં આવે. સાંભળો, કોઈકનો કોઈકનો ગુસ્સો હોય તો લોચો પડી જશે. સાંભળો મારી વાત, તમે જતા રહો હમણાં. કાલે સફાઈ કરાવજો, બહુ જરૂર નથી.
બેન, જેસીબી લઈ લો ને પાછા, એક દિવસ ખબર પડે. ઓ ભાઈ, એની ગાડી પેલી બાજુ કઢાય.
ના બોલીશ.
અહીંયાથી જ જવાશે.
10-10 લાખના નુકસાન થયા પછી ફરિયાદ સાંભળવા આવે? કોણ સંભળાવે તમને ફરિયાદ આવી?
मैडम, काफी गुस्सा है लोगों में, 3 दिनों तक पानी था लेकिन कोई आया नहीं।
नहीं, हम आए थे, हम 4 दिन से यहीं थे और यहाँ तक इसके आगे हम आ नहीं सकते थे। पानी का करंट बहुत था, लोगों का गुस्सा भी व्याजबी है। हम लोगों को कुछ नहीं बोले, इनका गुस्सा व्याजबी है। और आज जो कामगिरी वो सफाई की है, यहाँ तक ही आ पा रहे थे, कल हम आगे आ नहीं पा रहे थे, तो करंट इतना था पानी का।
लोग यहाँ पे आके चले जाते थे, पैकेट फेंक के चले जाते थे।
हाँ, मैं भी आई हूँ, नीचे उतरने का इतनी शिकते।
भाई ये अभी आए हैं, कोई पद का जरूरत नहीं है, ये सिर्फ पैसों के बल पे है, ये कुछ नहीं करेंगे। ट्रैक्टर आ रहे थे, ट्रैक्टर आ रहे थे यहाँ पे,
बिल्कुल मैं बोल रही हूँ, उनका गुस्सा व्याजबी है।
यहाँ पे आ रहे थे, ये नहीं आ सके।
मैं कल यहाँ तक ट्रैक्टर में घूमी पूरा, और जहाँ हमने फूड पैकेट दिया वहाँ तक हम पहुँचे हैं। हम लोग कल 2700 फूड पैकेट 6 बजे मैं इस एरिया से निकली।
कोई झूठ बोल रहा है,
पिछले 3 दिन मैं यहाँ पे थी।
कोई नहीं झूठ बोल रहे हैं, झूठ बोल रहे हैं।
ઉપર સરકારી જમીનો, સરકારી જમીનો દબાઈ બિલ્ડિંગ।
ये अगर फूड पैकेट दे रहे थे तो यहाँ पे क्यों नहीं आए फूड पैकेट?
લોકલ ટ્રેક્ટર આયા, કોર્પોરેશન ટ્રેક્ટર કેમ ના આયા?
ये वोट लेने आते हैं।
એનએચએસ ના ટ્રેક્ટર આયા તો આ લોકો ટ્રેક્ટર કેમ ના આયા?
સરકારી જમીનો દબાઈને બિલ્ડિંગો મરે છે, આ લોકો નથી જાણતા.
સાહેબ,
અહીંના ધારાસભ્યોને ખબર હોય છે કે કઈ મકાન બને છે અને કઈ ઝૂંપડું બને છે. અહીં આગળ તમે જાઓ, સરકારી જમીન ઉપર મોટા મોટા એપાર્ટમેન્ટ બને છે, એમને ખબર નથી? આજે અહીં આગળ પાણી ભરાતું હતું, અહીં આગળ એપાર્ટમેન્ટો ઊભા કરી દીધા, સ્કીમો ચાલુ કરી દીધી, વગર પરમિશને સ્કૂલો બાંધી દીધેલી, ત્યાર પછી પણ જમીનના દસ્તાવેજો કર્યા છે. એટલો તો ભ્રષ્ટાચાર ચાલે છે. ભૂપેન્દ્રભાઈ ચેતો તમે, નહીં તો આ તમને જીવા નહીં દે. આ મોદીના નામ પર અમે અત્યાર સુધી વોટ આપ્યા છે, હવે મોદીના નામ પર નહીં મળે તમને વોટ. આ ધારાસભ્ય હોય એમને જઈને કહેજો Vadodara ની અંદર કે તમે પબ્લિકને ઓળખો તો તમને ઓળખતા નથી કે તમે કઈના ધારાસભ્યો છો, કોણ કોર્પોરેટર છે. એક સામાન્ય પરમિશન અહીં આગળ લીધેલી છે ચાર રસ્તાઓ ઉપર સ્પીડ બ્રેકરની, એ નથી કરી શકતા તમે લોકો. એટલા તો હોપલેસ માણસો છો તમે.
નામ તમારું?
ભૂપેન્દ્રભાઈ શાહ મારું નામ છે. હું અહીંના સિનિયર સિટીઝન.
અમે ફોટા સિદ્ધાર્થમાં જશે. અમે કામ કર્યું, થઈ ગઈ.
લુખ્ખી સરકારનો લુખ્ખો વિકાસ. એ લુખ્ખાઓને તો બસ ફોટા પડાવતા જ આવડે છે.
ટીમ નહીં, આ ટીમને મારશે. એના કરતા મારી વાત
નહીં નહીં, હવે આ લોકોને ઘર ભેગા કરો, બધું રાગે આવી જાય.
ઓ મોટા ભાઈ, સાફ સફાઈ માટે કઈ નહીં, જે નુકસાન થયું એ ભરપાઈ કરશો?
નથી સાફ સફાઈ અમને જોઈતી જ નથી સાહેબ. સાહેબ, જોઈતું જ નહીં તમારો.
જે નુકસાન થયું એની ભરપાઈ કરશો?
ખૂબ આભાર, જય સિયારામ. ત્રીજા માળે રહે છે એ લોકોને સહાય આલે છે, કઈ હું કામની?
છે લાયકાત કહેવાની? હા, તો પછી તો નીકળો,
કેમ એ લોકો નથી ને? તો બસ સાહેબ, થઈ ગયું. ચલો, જય સિયારામ. નુકસાન નહીં થતું? તમારો ખૂબ ખૂબ, તમે આયા અમારા માટે.
તો નીકળો.
ચલો, આવો, આઈ રહ્યો રસ્તો. ચલો ચલો, જય સિયારામ. ભાઈ, નાગરવાડામાં બીજા માળે ત્રીજા માળે રહી છે એ લોકોને સહાય પૂરી પાડે. કેમ એટલું બધું પાણી ચડી ગયેલું? સ્લમ એરિયામાં સહાય કરવાની.
ત્યારે Vadodara માં આજે ફરી એક બીજા ભાજપ નેતા અને ધારાસભ્ય જે છે balu shukla, તેમને પણ ભગાડવામાં આવ્યા. તેમની સાથે શહેર પ્રમુખ vijay shah પણ પહોંચ્યા હતા. તેમણે Vadodara વાસીઓનો રોષ જોઈ આ બંને જણા balu shukla અને vijay shah બંને જે છે તે ત્યાંથી નીકળી ગયા. એ દ્રશ્યો પર પણ એકવાર નજર કરીએ, જ્યાં બંને પર Vadodara વાસીઓ પ્રશ્નોનો મારો ચલાવી પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. તો Vadodara વાસીઓનો આક્ષેપ છે કે આ નેતાઓ પોતાના સોશિયલ મીડિયા પર ફોટો સેશન કરાવવા અને સોશિયલ મીડિયાને સ્ટ્રોંગ કરવા માટે અમારી પાસે આવી રહ્યા છે અને અમારો સહારો લઈ રહ્યા છે, તેવો Vadodara વાસીઓનો આ નેતાઓ પર આક્ષેપ છે. હવે આ Vadodara વાસીઓ જે છે તે જરા પણ આ નેતાઓની લાલિયાવાડી ચલાવી લે તેવા મૂડમાં નથી. ત્યારે Vadodara વાસીઓએ આ નેતાઓને ભગાડ્યા, ધોળા દિવસે આ નેતાઓની હકાલપટ્ટી કરી. તેના વિશે તમે શું માનો છો અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.